dhari તાલુકો તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા 5 દિવસથી લગાતાર વરસાદ વરસી રહ્યો છે, જેને લઈ ખેડૂતોનો તૈયાર થયેલો પાક મગફળી, કપાસ, તુવેર અને એરંડો સહિતના પાકમાં ભયંકર નુકસાની જોવા મળી છે. જોઈએ આ ખાસ રિપોર્ટમાં. dhari તેમજ આજુબાજુના ગ્રામ્ય વિસ્તારોમાં કમોસમી વરસાદ પડી રહ્યો છે, ત્યારે dhari તાલુકાનું કુબડા ગામ પણ વરસાદના કહેરથી બચી શકતું નથી. dhari તાલુકાનું કુબડા ગામ મુખ્યત્વે ખેતી પર નિર્ભર છે, જે સિઝન દરમિયાન ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવે છે. ઘણા સમયથી કમોસમી વરસાદ પડવાને લઈ ખેડૂતોનો તૈયાર થયેલો પાક નિષ્ફળ ગયો છે. મગફળી તેમજ કપાસના ઝીંડવા પણ ખરાબ થયા છે. મગફળીમાં ફૂગ વળવા લાગી છે તો કપાસ ભીનો થઈ ફરીથી ઉગવા મળ્યો છે. વળી સાથે તુવેરના પાકમાં પણ ભયંકર નુકસાની જોવા મળી રહી છે, તો એરંડામાં પણ વરસાદના પાણી અડી જવાને લઈ પાક નિષ્ફળ રહ્યો છે. કમોસમી વરસાદના કહેરના કારણે ખેડૂતોને પડ્યા પર પાટું જેવી પરિસ્થિતિ ઉત્પન્ન થઈ છે. તેમના તૈયાર થયેલા પાક ઉપર વરસાદી રૂપી વીજળી ત્રાટકી છે. મગફળીનો પાક તૈયાર થઈ ખેતરમાં પડેલો હતો, ત્યારે આફત રૂપે કમોસમી વરસાદ પડતા તમામ પાક પલળી જવા પામ્યો છે, જેને લઈ મગફળીમાં ઈયળ તેમજ સડો બેસી જવાની શરૂઆત થઈ ગઈ છે. આશ્ચર્ય વચ્ચે મગફળીના દાણા પણ ઉગવા માંડ્યા છે. ખેડૂતનો મુખ્ય પ્રશ્ન એ છે કે હવે તેમનો જે મગફળીનો તૈયાર થયેલો પાક કોણ ખરીદે, કેવી રીતની તેની મહેનતની ઉપજ મેળવી શકે? વળી કપાસમાં પાણી લાગવાથી લઈ કપાસના ઝીંડવા ફરીથી ઉગવા લાગ્યા છે. જગતનો તાત કહેવાતો ખેડૂત પોતાના અસ્તિત્વને ટકાવી રાખવા માટે લડાઈ લડી રહ્યો છે, ત્યારે કુદરત પણ રૂઠ્યો હોય તેવી રીતનો બદલો લઈ રહ્યું છે. ખેડૂતના તૈયાર થયેલા પાક ઉપર કમોસમી વરસાદનું કહેર થયો છે. dhari તાલુકાના મોટાભાગના ગામડાઓમાં બસ ખેડૂતોની એક જ માંગણી છે કે તાત્કાલિક નુકસાન થયેલા પાકોનું સર્વે કરાવે, સરકાર આર્થિક સહાય પેકેજ જાહેર કરે, ખેડૂતો આત્મનિર્ભર રહી શકે. ખેડૂતોએ પોતાની વ્યથામાં જણાવ્યું હતું કે એ દિવસ દૂર નથી કે જગત માટે અનાજ પકવતો ખેડૂત ખુદ એક દિવસ નામશેષ થઈ જશે અને ખેતી માત્ર ઇતિહાસમાં જોવા મળશે. ઉલ્લેખનીય છે કે છેલ્લા ઘણા સમયથી કમોસમી વરસાદ મોટાભાગના એરિયામાં પડી રહ્યો છે. માત્ર ખેતી કરી પોતાનું ગુજરાન ચલાવતા ખેડૂતો ઉપર તો માઠી દશા બેસી હોય તેવું લાગી રહ્યું છે.
મારું નામ સુરેશ સુખડિયા છે. મારું ગામ કુબડા છે. કુબડા ગામનો એક જાગૃત ખેડૂત છું. વર્તમાન સમયની અંદર આ ખેડૂતની જે સિંગ છે મગફળી, કમોસમી વરસાદને કારણે પુષ્કળ નુકસાન થયું. છેલ્લા 5 દિવસથી યાની કે સતત 25 તારીખથી વરસાદ પડે છે. પાથરા પતી ગયા છે, સિંગ ઉગી ગઈ છે અને ઢોર ખાય એવો પાલો નથી રહ્યો અને ખેડૂતના હાથમાં સિંગના દોડવા આવે એવી પરિસ્થિતિ નથી રહી. જેથી કરીને સરકાર આનું તાત્કાલિક સર્વે કરાવી અને યોગ્ય વળતર મળે એવી સરકાર પાસે અમારે ખેડૂતોની અપેક્ષા છે.
કમોસમી વરસાદના કહેરને કારણે dhari તાલુકાનો મોટાભાગનો જે એરડા, મગફળી, કપાસ અને સેબત તુવેરનો જે પાક નિષ્ફળ ગયો છે, તો સાહેબ એ માટે જે ખેતીવાડી વિભાગ છે એના દ્વારા શું કામગીરી કરવામાં આવી?
તમને વિગતે વાત કરીએ આપણે તો કમોસમી વરસાદને કારણે dhari તાલુકામાં નુકસાન થયેલું છે અને એ સબબ ગઈકાલે રાજ્ય કક્ષાએથી આપણા જે મંત્રી છે કૌશિકભાઈ વેકરિયા સાહેબ, એમને પણ આપણા dhari તાલુકાની મુલાકાત લીધેલી અને અમે પણ અને અમારા સ્ટાફ દ્વારા પણ રેન્ડમ સર્વે કરવામાં આવ્યો છે અને ખરેખર જે મોલ જે ખેતરમાં છે એ તમામ મોલ અત્યારે હાલ નુકસાનગ્રસ્ત, અસરગ્રસ્ત જણાયેલ છે અને એ સબબ અમારી કક્ષાએથી જે કંઈ રિપોર્ટિંગ કરવાનું થાય છે અમારા તંત્ર મારફત, એ અમે યોગ્ય કક્ષાએ અમે રજૂઆત અને એનું રિપોર્ટિંગ કરેલું છે અને એ સબબ આજ સાંજ સુધી એ સરકાર લેવલથી નિર્ણય લેવાશે.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.